નાના ભાઈ, નાના ભાઈ, તમે શું થાય? હા, લોહીની ઉલટી કરી છે. હા નાના ભાઈ, ઉભા રહો, હું મોટા ભાઈ હાલતા હું.
શું શું?
મોટા ભાઈ, મોટા ભાઈ, નાના ભાઈ કોક થઈ ગયું છે, બોલતા નહીં, લોહીની ઉલટી કરે છે.
હા,
નાના ભાઈ હવે શું દવા કરાવવાની છે? ચરનો ઈ પડ્યો છે મોસા.
દવા તો કરી કરીને થાચો હું ભાઈ, હવે શું કરું? કોઈ ભુવાન બોલાવવા પડશે કે દેવ દુઃખ બીજું કોઈ હોય તો ખબર પડી જાય.
ઓય તરત બોલાવો, હવે તો પાછું ખૂબ થઈ ગયું છે એમ.
ખૂબ થઈ ગયું છે.
ઓય
હેડ તો પાવાલા પેલા હેડો. આટલી આટલી દવા કરી મળતું છે નહીં ભાઈ.
શી ખબર હવે શું
ભાઈ, નાના ભાઈ, એ નાના ભાઈ, નાના ભાઈ, નાના ભાઈ, એ નાના ભાઈ, નાના ભાઈ, એ નાના ભાઈ, મને તો વધી ગયું છે.
ખૂબ વધી ગયું છે, હવે તો બોલતો નથી.
તો દવા તો કરાઈ છે, હવે ભુવાન ગોતવો પડશે. ભુવા હારો મળી ગયો હોત ને.
હવે તો હરજી ના દો, હવે તો ખૂબ વધી ગયું છે. મને
કોઈ છે ને આપણે ઓળખી તો કોઈ
ઓછી તો હવે હેડો કોકને પૂછો હોય તો.
કોઈને તું ફોન કર, હું ફોન કરું, હારો ભુવાન ગોતો આપણે.
એ હા ગોતા
ભાઈ એક નંબર છે જીગર ભુવાનો.
જીગર ભુવાનો જો સારું જોવે છે ને.
હોય આમ સારું જ હોય છે, મેં ઓભલ્યું છે, વિડીયો પાલ્યા છે એના.
હા
એમ ફોન કરી નાખાય એટલે નવરા હોય તો બોલાવી નાખે આજને આજ.
હા સારું તો બોલાવો, તરત બોલાવો.
હા, નંબર ગોતવો પડશે મારે. હલો, જીગર ભુવાજી બોલો. આપણે જય માતાજી જીગર ભુવાજી. આપણે હું એમ કહેતો હતો, મારો થોડોક નાનો ભાઈ બીમાર થઈ ગયો છે, એની દવાઈ ખૂબ કરાવી પણ તો ફરક પડતો નથી. તો તમે થોડાક આયા હોત તો આપણે જોવા માટે દોણો બીજો ખબર પડત તો ખરી દેવ દુઃખ છે શું છે. અને અત્યારે લોહીની ઉલટી કરી છે એટલા માટે ખૂબ વધી ગયું છે. હારોડો તો તમે આવો છો. હો હારોડો હો ભયા.
હા
આ જીગર ભુવાજીને તો આવે છે, તો આપણે તું ઘરે બધું કઈ મેં કઈ થોડી બધી સારી ઢોરણ નોખવાની છે ને, એક ગાયને નોખું ભરી અને એક કઈ આવી જાય ભુવાજી.
હા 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 અને કોઈ લાવવાનું જ નથી ને બજારથી?
ના, બજારમાં આપણે શું કોઈ લાવવું નહીં ના, એ તો પછી આવશે તો થોડા ઘણું જો થશે તો એ કરશે પછી.
કોઈ ના લાવવાનું? એ હા એ હા હો
હા, એ પાછ લેવા જશે. હા હારું, તો નાના ભાઈની વાર રાખશે તો મોય કઈ તો ઢોરણ સારી બીજ નોખું ને ભુવાજી આવી રાખે.
હમ
હો હારું, તો વાર રાખ દેવાની.
એ હો
હો હા,
એ હો.
પાવડે જેમ ઉભરા છો?
ભુવાજી બા ચાનો ફોન વાગેરો છે નહીં વપરાતો તમે?
ના, હાલ તો થોડી ઉંમર થઈ ગઈ એટલે થોડું ઓછું વપરાય છે.
હું છે તો ઉપાડ ઉપાડ ફોન છે તારો.
હલો, જીગર ભુવાજી બોલો. હા, એ હારું તો હવે આવો તો. એ લેટ પાવડે જવા દે. લે પાવડિયા, અત્યારે તો મૂર્ખો મળી ગયો.
લે હેડો તો.
લેડ મોટી પાલટી છે, અત્યારે તો બૂસ મારી નાખો છે.
હમણાં હમણાં તો આપણે જ્યાં છે જ્યાં નહીં.
હું હમણાં બૂસ માર્યો નથી એટલે અત્યારે તો બૂસ જ મારી નાખો છે. લે દાવા દે.
લે હેડો તો.
પાવડિયા, બૂસ મારવા દાવાનું છે.
એ હેડો છે હાજી.
અલા પાવડિયા, આ રહ્યું ઘર.
આઈ ગયું.
અલા
શું શું ભુવાજી?
અલા પાવડિયા, પડતો કર્યો હોય તો.
ભુવાજી ભુવાજી તમે હકરે ઉતર્યા ના.
પણ મેં કીધું તો વાળતો કરશે.
ભાઈ ખતરો પર લુગડા થોડા.
લે ફોન પકડો.
લે હેડો ભુવાજી.
પાવડિયા, કોઈ ભાલ્યા જ નથી ને?
ભાડે નહીં.
હેડો તો કોઈ લાગુ ના જોઈએ કે પડ્યા.
લે હેડો ભુવાજી, જે લાગ્યું જ નહીં ને તમને?
પાવડિયા, લાગ્યો છે પણ થોડું ઠીક ઠીક લાગ્યું છે. અત્યારે થોડું બૂસ મારેલો એટલે પાછી દવા કરાવે.
લે હેડો તો.
લેડો પાવળિયા, આ મને તો ઉપરથી કોઈ પકડ્યો છે.
હા ભુવાજી. ભુવાજી શું દાડે દીવે તમે પેલા બીવો છો? આ કોટા હોય જાય. ભાળો ભુવાજી, ભાળો ભુવાજી.
કે એ મને તો એવું લાગ્યું કે ઉપરથી કોઈ પકડ્યો છે.
ભુવાજી ભુવાજી શું બીવો દાડે?
પાવળિયા, આપણે બૂસ તો મારો આયા છે, પણ આપણી બૂસ ના મરી જાય.
હા ભુવાજી. શું ભુવાજી બી મરી ગયો તમે? ભુવાજી તો શું કરો?
પણ બે દંડના તા પણ મને તો ઓલે એક પકડ્યો હતો અને બાઈક ઉપરથી પડતો છો.
ઈ તો ભુવાજી હેડો તમે જોઈ દેવા હેડો.
લડો તો.
આવરા ભુવાજી. ભુવાજી પરમ મોટા ભાઈ થાકતા મોટા ભાઈ ભુવાજી આવી ગયા છે.
આયો. જય માતાજી ભુવાજી. અલા ભુવાજી, મને ચપ્પલ પડે તમે.
અલા હું તો ભૂલી ગયો અલ્યા.
આવરા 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 ભુવાજી, આ ભાઈને મારા નાના ભાઈને એમ શું છે
ઓય હા, લડાઈ તો જોઈ લે હવે.
ભુવાજી, ઘણી મારા ભાઈને દવા કરાવી પણ કોઈ ફરક પડતો નથી.
હા હા, પણ દવાથી ફેર નહીં પડે, એ તો જેવું દુઃખ છે તમારે.
જેવું દુઃખ છે થોડો તો જોઈ નાખો, જે હોય આપણે કરવા તૈયાર છે.
ઓય હા, લે તમે તૈયારી કરો તો.
હો હા ભાઈ, તમે તો તૈયારી કરો હોય.
હા એ હારું હેડો તૈયારી કરું.
લે આપણે પાવડિયા બે.
મોટા ભાઈ, ઘરમાં લાઈટ નથી.
નહીં વળી લાઈટ નહીં.
ના.
તો કોઈ ને બાર મોસા પડ્યો ને તમારે?
મોસમ.
હા, મોસા અમે તો ડિજિટલ ભુવા છે.
હારું તો ભયા, તો મોસમ થાય ભાઈ તો.
હા, એ હારું, મોસા ખાધું હો.
ઓ જાગો ચાલશે ભુવાજી ભાઈ.
ચાલશે.
હા ચાલે.
ભયા બોલાય આપણે. ભયા.
હા.
કૌ લાય રાજા ઘરમાંથી.
ના, ઘઉં તો અમે હારી લઈને ફરો છો.
હારે જ લાવવાનો.
ઓવે, ઘઉં તો અમે
હા ભુવાજી આપણે.
કેમ હારે?
રાખ જ છે.
હા, હારું તો ભયા.
એટલે પાવળી હવે તૈયારી કરી નાખો આપણે.
હા ભુવાજી, તૈયાર કરી નાખો હેડો.
લે તો, લે પાવળી, તારી તૈયારી કરો. પાવળિયા, આ ઘઉં કેટલા આવ્યા છે કંટ્રોલ ના?
હા ભુવાજી. ભુવાજી આ ઘરે પડ્યા જ તા.
આવા જ હતા.
તો શું?
તો ઓલા હોનાવાળા જઈ ગયા તો
ઉનાળા ભુવાજી તો ઘરે પડ્યા હતા.
ઘરે પડ્યા કે બેસી ગયા?
ના, પડ્યા પડ્યા તમે.
પડ્યા.
ભુવાજી, 1.5 લાખ આપણે હળવા.
પાવળિયા, વેણ એક હોય એમ કેવરાય.
હા. હા ભુવાજી, બે હોય એન વેન કહેવાય.
એટલે આ હું તો ભૂલી ગયો. પાવળિયા મને તો શીખડાતો રહે.
હા, શીખડા કર હડો.
લે
અરે ભાઈ, બે જાવ, બેઠો.
ભુવાજી છે વેન વેન.
છે. મહેમાન, તમારે કેટલા વર્ષથી દુઃખ છે?
હા, ભુવાજી ઘણા વર્ષથી દુખતો છે. ડોક્ટર કને ગયા, ઘણા ભુવાએ બોલાયા, પણ ફરક કોઈ પડતો નથી ભયાને.
તો શું શું દુઃખ છે તમારે?
બીજું કોઈ હવે ભાઈ બીમાર થઈ ગયો છે, બીજું કોઈ પ્રોબ્લેમ નથી.
ઓય,
ઉલટી કરે લોહીની.
લોહીની ઉલટી કરે છે.
હોય.
લે પાવળિયા, ડેકલો લાય આપણે.
હા ભુવાજી, ગાડો હડો. જો ભુવાજી, તૈયાર થઈ ગયું આપણું ડેકલો, હડો.
થઈ ગયું તૈયાર?
આવ.
ભયા ભયા, આ ભુવા જે છે કોણ છે?
હા,
ડેકલું ક્યાંથી લઈને આયા છે આવું?
શીખ છે ભયા.
હા, તો હવે આ તો ડેકલો તો ભાળો હોય એનું.
મને એમ લાગે છે ભુવા ના આવો ડેકલો લઈને ફરે છે.
મને વેમ તો લાગે છે આ શું. હા તો.
એટલે સાચે છે, પણ આપણે ભાઈઓ દુઃખ મટી જાય, આપણે બીજું કોઈ જોતું નથી.
હા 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 હો.
હો, હારે.
પાવળિયા, ડેકલો હવે ચાલુ કર.
હા ભુવાજી.
હટ હટ પાળે લે આ બેન.
છે ભુવાજી બેન.
હટ. મહેમાન તાર ભાઈ ત્યાં ફરવા ગયા તા?
હવે ભાઈ જો તો પેલા રાજસ્થાન રણમાં ગયો તો ને.
હા જો તો ભુવાજી
નીચેથી કોક વળગાડ વાળ્યો છે.
વગર ભાઈ
ઓય
ભુવાજી હવે શું કરવાનું?
હવે થોડો ખર્ચો થાય તમારે
હા ખર્ચાની તમે ચિંતા મત કરો, પણ મારા ભયાન કોક તમે મટાડ્યા ન હોય
તો વાળવું પડશે હવે.
વાળી નાખો, ગમે એ કરો ભલે.
51,000 રૂપિયા થાય.
51,000 રૂપિયા. આ તો ભુવા ખૂબ મોઘા છે.
ભયાન મટી જાય શું હતું?
સારું તો આમ
હા બોલો ભુવાજી.
લે પાવળિયા, આપણે ઓલી વસ્તુ લાવી દે ને, એ કાઢો હેડો.
હા ભુવાજી. લ્યો ભુવાજી.
લાવો.
ભુવાજી લેબુ 51,000 નું
આ લેબુ નથી.
લેબુ તો તમારે ઘણા વળગી રહ્યા આવો તો શું છે આવું?
ના ના, લેબુ નથી. આ તો વળગાડ વાળવાનું છે. આ તો 51,000 રૂપિયાની વસ્તુ છે. આ તો તમારા જ 51,000 રૂપિયા લેશે.
સારો
હટ પાવળિયા, લે આપણે વિધિ કરી દો હવે.
હા ભુવાજી. લેવડો ભુવાજી. ભુવાજી ખતરનાક છે આ તો.
હા, એ તો ફેરે હતા. હટ.
ભુવાજી ફેરીને તો લાવી રહ્યું છે.
હા તો બસ લે રૂમાલ, રૂમાલો પેક કરી દેશે. લે પાવળિયા, આ રૂમાલો વધ ભરો. હલ્યો આ વેણ. હટ.
છે વેન ભુવાજી.
તમારા દુઃખ જ્યું હવે.
બસ ભુવાજી મારે એટલું જોવા છે ભાઈ, દુઃખ ખાલી ઉઠી.
હટ. મહેમાન, તમારે તારા ઘરમાં ખજાનો દેખાય છે?
હા ભુવાજી
ઘરમાં તો એગારાય નહીં, ખજાનો.
એ તો છે તમારા ઘરમાં ખજાનો છે, સુખનો સૂરજ ઉગવાનો છે.
ચેરો
એ તો અત્યારે દુઃખ છે.
અત્યારે જ તો આપણે સારું.
ઓય. હટ મહેમાન.
હા ભુવાજી.
તાર ખજાનો મળશે પણ 51,000 રૂપિયા થાય.
શેના 51?
એ તાર ખજાનો મળશે.
તો 51 આનો ના છે ને
અમને આલવાના.
ભયા?
હા.
આ તો બીજા 51 માગી છે.
હા તો કોઈ નહીં, આપણે તો લાખો નો ખજાનો મળતો હોય તો એક કામ બીજા આનો પરા.
આજે પણ તો પણ કરોડ રૂપિયા થઈ જતા આપણે પૈસા વાળા થઈ જાય.
આવ. તો પછી આપણે તો પછી.
હા ભુવાજી, આપણે મંજૂર હે.
હા તો પાવડિયા 51,000 રૂપિયા આનો પરા.
પેલા ખજાનો બતાવો પછી પૈસા ની અમે.
પાસે ખજાનો બતાવશે.
ના ના, પેલા પછી ખજાનો બજાનો અમે ભાડો પછી એના કે આપણે 50 અડધો અડધો ભાગ કરી નાખશે.
ના ના, અડધો અડધો ભાગ નહીં. હટ મહેમાન.
હા ભુવાજી.
51 ના હોય તો 25 ફોન પે કરી દો.
સારું કરી નાખો ભુવાજી, હેડો.
એ 25 હારા ને 51 પેલા.
સારું કરી નાખો હેડો.
પાવડિયા.
હા ભુવાજી.
આ ફોન પે માં પૈસા લેલા.
હા ભુવાજી. લ્યો આજો સ્કેનર.
લાવો. આઈ જાય બાજુપરા.
હા આવી ગયા મેમ.
ભુવાજી નો ભુવાજી પૈસા ની દીધા મેં.
હા ભુવાજી.
લેવન ખજાનો બતાવવાનો છે હવે.
લેડો પા ભુવાજી.
લેડો.
હડો બતાવી નાખો મને.
લે પાવડિયા.
હા ભુવાજી હેડો.
લે પાવડિયા, આપણું કામ થઈ ગયું છે. હવે ખજાનો વતીને આપણે નીકળી જાય.
હા ભુવાજી હેડો.
લે
ભયા આ ખજાનામાં હાસી છે ખોટી છે?
હા.
ઈ શી ખબર હવે, ઘણા તાર ખબર પડે.
એટલે કોની ભાઈ તો મચ્યું નથી ને હવે એમને એમ ડાયરેક્ટ આવું પગલું ભરવા મળ્યા.
હાજી ઓય પૈસા આન્યા પર હાથે આપે તો પેલા.
એટલે કોણ હે માતાજી બધું કરીને સર હડો.
હા હેડો કર.
પાવડિયા, આપણું કામ થઈ ગયું છે.
હા ભુવાજી.
હવે ઓન કેટલા ખણાવું છે?
ભુવાજી આટલા ખડાઈ નીકળી દો આપણે કોક કરે એવું.
લે તો લે મહેમાન, લે આટલામાં ખણ્યો, આટલામાં છે ખજાનો.
હા ભાઈ તો પાવડો બીજો લાવી જ ભયા.
આ લાવ હેડો.
ભાઈ ખણવાનું ચાલુ કર્યું હવે.
કે હોય.
હોય વાદી આટલું તો ખણ્યું હોય, કેટલું ખણાવો
એ તો ખજાનો તો ઊંડો જ હોય.
ખણ ભયા જ તો ઊંડો હજી.
આ કણું.
લે પાવડિયા, હવે આરા ખણવાન પડ્યા છે એટલે કે આપણે નીકળી જાય.
હેડો ભુવાજી.
લેડો.
ટૂંકો પાછું ભયા. વાદી છે યા
આ ચાઈ ને આવો આયા.
કેટલા પણ
આ આટલા જ જશે.
એ પાવડો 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 ભયા ભયા.
અલા થઈ જા ભુવાજી.